નમસ્કાર મિત્રો, તો આપણે વાત કરીશું કે ભાઈ જે બોટાદમાં કડદા આંદોલન ચાલતું હતું જે ખેડૂતોનું, એમાં ઘણા ખેડૂતોને, નિર્દોષ ખેડૂતોને પોલીસે ઢોર માર માર્યો છે. તો મિત્રો, એ ખેડૂતોને વહારે આવ્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓ. ઘણા નેતાઓ જે પ્રવીણ રામ હોય કે પછી ગોપાલ ઇટાલિયા જેવા અનેક નેતાઓ, ચેતર વસાવા જેવા નેતાઓ આ ખેડૂતોને વહારે આવ્યા અને આ ખેડૂતોને જે ન્યાય મળે એના માટે આ લોકો એક પ્રકારનો એમ કહેવાય કે સહારો બની રહ્યા છે. તો મિત્રો, પ્રવીણ રામ અને રાજુ કરપડાને તો પોલીસે જેલમાં નાખ્યા છે, પરંતુ અમુક નેતાઓ જેવા ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ જે હવે ધારાસભ્ય પદ પર છે, પણ ગોપાલ ઇટાલિયાએ એક ઓફર આપી છે ખેડૂતો માટે કે ભાઈ અમારા પગારમાંથી ખેડૂતોને હું એક સહારા રૂપે મારી પગાર આપી દઈશ, એવું ગોપાલ ઇટાલિયાનું નિવેદન આવ્યું છે. તો મિત્રો, આમ આદમી પાર્ટી એક ખેડૂતોનો એક સહારો બનીને કામ કરી છે કે કારણ કે ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી સત્તામાં છે, સત્તા પક્ષ પર છે, પરંતુ આ ખેડૂતો જે ન્યાય માંગી રહ્યા હતા તો એમના માટે એક પણ નેતા ન દેખાય એવા. કેમ કે આ ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, એમનું રાજ છે, અમારું રાજ છે, અમારું એમ કહેવાય કે અમે જેમ બોલીશું એમ અમે જેમ કરીશું એવું ચાલશે, એવું ભાજપના નેતાઓનું એમ વિચાર હશે. પરંતુ આવું કદી નહીં ચલાવી લે આ ખેડૂતો, કારણ કે આવનારા દિવસોમાં જે ઇલેક્શન જે થવાનું છે એમાં ઘણા પલટાઓ આવી શકે છે. તો મિત્રો, જે સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોનું આંદોલન એ હવે વધારે એમ કહેવાય કે વિશ્વ એમ કહેવાય કે શાંતિપૂર્વક આંદોલન હતું, હવે વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. કારણ કે આ ખેડૂતોનું એક જ માંગ હતું કે ભાઈ અમને ન્યાય આપો. તો હવે ભાજપના નેતાઓ એમને કોઈ પ્રકારનો સહારો નથી. છેલ્લે આમ આદમી પાર્ટીના નેતા આવ્યા તો એમને જેલમાં પૂરી દે છે. તો હવે ખેડૂતો સમજી ગયા છે કે ભાઈ આપણા માટે એક જ ઓપ્શન રહેશે આવનાર ઇલેક્શનમાં કે આમ આદમી પાર્ટી, એને આપણે સારી રીતના આપણે વોટ આપીને આપણે સત્તા પર લાવીશું, એવું ખેડૂતોનું નિવેદન આવ્યું છે. તો મિત્રો, આવનારી ચૂંટણીમાં ઘણા એંધાણો આપણને જોવા મળશે કે ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારમાંથી ફેંકાઈ જશે, એવો આપણને વિગતવાર માહિતી મળી રહી છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.